નમસ્તે દોસ્તો, જે યુવાન છે જેમને પોતાના કેરિયર પસંદ કરવાના સંદર્ભમાં દ્વિધા છે, કન્ફ્યુઝન છે કે મારા કેરિયર તરીકે મારે કયો સબ્જેક્ટ છે જે પસંદ કરું તો મને મારા જીવનની અંદર મોટી સફળતા મળે. જેમ કે સિંગર કોઈને બનવું ગમે છે, કોઈને એક્ટર બનવું ગમે છે, કોઈને જોબ ગમે છે, કોઈને બિઝનેસ ગમે છે. આમ ઘણા બધા પોતાની પાસે વિકલ્પો હોય, આવા અનેક વિકલ્પો હોય, પણ આમાંથી આપણે એવો વિકલ્પ પસંદ કરવાનો છે કે આપણામાં જે ટેલેન્ટ હોય તો એ વિકલ્પને આપણે કેવી રીતે ફાઇન્ડ આઉટ કરી શકીએ. આપણામાં ઘણી બધી બાબતો પર તે આપણને કન્ફ્યુઝન હોય, 5 કે 6 બાબતો હોય તો એમાંથી આપણે છેલ્લે 2 બાબતો રાખવાની છે, ખૂબ જ જો તમને એમાં ઇન્ટરેસ્ટ હોય, અને એ બાબતોમાંથી પછી આપણે એક જ છેલ્લે લાસ્ટ વિકલ્પ છે, એ વિકલ્પ આપણને ખૂબ જ ગમે છે, એ કાર્ય કરવામાં આપણને ખૂબ જ આનંદ ઉત્સાહ આવે છે. આપણે સતત 5થી 6 કલાક એક જ જગ્યાએ એક જ સ્થળે બેસીને એક કાર્ય કરી શકીએ છીએ, તો એવો વિકલ્પ છે એ આપણે પસંદ કરવાનો છે. તો એવો વિકલ્પ એ આપણે છેલ્લે કેવી રીતે પસંદ કરી શકીએ જેના સંદર્ભમાં આપણે આ વિડીયોની અંદર જાણકારી મેળવીશું. તો મિત્રો, પહેલાં તો તમારે 5 કે 6 તમારી પાસે જે વિકલ્પો હોય એ વિકલ્પોમાંથી તમારે છેલ્લે 2 વિકલ્પો પસંદ કરવાના છે. એ 2 વિકલ્પો તમારી પાસે રહે, કે જોબ અને બિઝનેસ, 2 વિકલ્પ તમારી પાસે છે. એક વિકલ્પ છે જોબ અને બીજો વિકલ્પ છે બિઝનેસ. આ 2 વિકલ્પો છે, 2 વિકલ્પો છે. હવે આમાંથી તમને કન્ફ્યુઝન છે, મારે જોબ પસંદ કરવી કે બિઝનેસ પસંદ કરવો. તો તમારે જોબ માટે અને બિઝનેસ માટે આપણે અહીંયા એક સિક્કો છે, સિક્કો લઈશું. આ સિક્કો છે, સિક્કાની એક બાજુ હેડ છે, હેડ એટલે કે રાજા, અને બીજી બાજુ ટેલ એટલે કે કાંટા. આ હેડ ને ટેલ છે, બરાબર. તો હવે તમારે જોબ જો તમને પસંદ હોય તો સિક્કો ઉછળે, સિક્કો આ છે, હવાની અંદર આ સિક્કો ઉછળે, સિક્કો ઉછળે ત્યારે તમારે જોબ માટે એક બાજુ તમારે નક્કી કરી દેવાની છે કે જોબ માટે, જોબ મને પસંદ છે તો જોબ માટે હું રાજા, જે રાજા છે હેડ, એ રાખીશ અને બિઝનેસ માટે હું ટેલ રાખું છું. સિક્કો ઉછળે છે ત્યારે તમે તમારા મનમાં છે એ બાબત તમે વિચારો છો કે મને જોબ પસંદ છે તો જોબ માટે રાજા આવે, પણ જોબ માટે રાજા તમે ઉછાળો છો ત્યાં નથી આવતું, તો અહીંયા ટેલ આવે છે એટલે કે કાંટા આવે છે. તો તમારે રાજા આવે કે કાંટા આવે એનાથી કોઈ નિસ્બત નથી. જો જોબ માટે તમે હેડ ઈચ્છો હોય કે રાજા આવે, જો રાજા આવી જાય તો ઠીક છે, રાજા ના આવે પણ કાંટા આવે, ટેલ આવે, એ જે બિઝનેસનો વિકલ્પ છે એ આવે તો પણ વાંધો નથી. પણ તમે શું ઈચ્છ્યું હતું? તમે તો જોબ જ ઈચ્છ્યું હતું ને, તો આ તમારો જોબ છે એ તમારી કેરિયર તરીકે તમારે પસંદ કરવાનો છે. જો જોબની જગ્યાએ તમે સિક્કો ઉછળે ત્યારે તમે બિઝનેસનો જે નીચેનો જે સિક્કાનો ભાગ છે, ટેલ છે, એ તમને પસંદ હોય બિઝનેસ તો તમે તે ઈચ્છ્યું હોય તો ટેલ આવે તો ટેલ, ટેલ ના આવે ને કદાચ હેડ આવી જાય તો હેડ આવે તો પણ કંઈ વાંધો નહીં. પણ તમે તો ઈચ્છ્યું હતું કે મારે બિઝનેસ માટે ટેલ જ આવે, તો આપણે આ ટેલ છે, ટેલ જ પસંદ કરવાનો છે, આપણે બિઝનેસ જ પસંદ કરવાનો છે. આમ કોઈ પણ તમે તમારા કેરિયરમાં જ્યારે પસંદ કરતા હો ત્યારે તમને બે બાબતો હોય, કોઈ આ પસંદ કરવું કે આ પસંદ કરવું, જેના સંદર્ભમાં તમને કન્ફ્યુઝન થાય ત્યારે તમારે હવામાં સિક્કો ઉછાળી લેવાનો છે. સિક્કો ઉછાળો, સિક્કો ઉછળે એ દરમિયાન તમારે નક્કી કરી લેવાનું છે કે રાજા આવે તો મારે મેં રાજા નક્કી કર્યું છે, મારો બિઝનેસ મને પસંદ છે, તો બિઝનેસ પસંદ હોય તો તમે રાજા વિચાર્યું હોય તો નીચે સિક્કો સપાટી ઉપર પડે, જો હેડ આવે તો ઠીક છે, નહીતર ટેલ આવે તો પણ કોઈ વાંધો નહીં. તમે તો હેડ જ ઈચ્છ્યું હતું, આવ્યું ભલે ટેલ, પણ તમારું હેડ ઈચ્છ્યું હોય તો હેડ, તમારું એ કેરિયર તરીકે તમારે સબ્જેક્ટ છે ડિસાઇડ કરવાનો છે, તો તમે જીવનમાં મોટી સફળતા મેળવી શકશો, એમાં કોઈ મત નથી. તો આવી રીત તમારે તમારું કેરિયર પસંદ કરવાનું છે. કોઈ દેખાદેખીથી, કીપ અપ વિથ જોન્સન્સ, દેખાદેખીથી ખર્ચા ન કરવું જોઈએ. એટલે કે કોઈ વ્યક્તિ છે, એના મા બાપ છે, બીજા વ્યક્તિના મા બાપના છોકરો ડૉક્ટર લાઇનમાં જાય છે, એને જોઈને એને ડૉક્ટર લાઇનમાં મોકલે છે. પોતાના છોકરામાં એટલી કાબિલિયત, હોશિયારી, ટેલેન્ટ નથી, પણ એને પરાણે ડૉક્ટર લાઇનમાં મોકલે છે. છોકરાને જવું નથી તો જાજુ નહીં જ કરી શકે, એ ફેલ થઈને પાછો આવશે, કારણ કે એનો રસ નથી, ઇન્ટરેસ્ટ નથી, એને એ કાર્ય કરવું ગમતું નથી. તો પછી તમે એને પરાણે મોકલો છો તો તે સફળ થવાનો નથી, એમાં બે મત નથી. નદી છે, નદીનું પૂર આવી રહ્યું છે, તમે પૂરની સામે જઈ રહ્યા છો તો શું તમને સફળતા મળશે? તમને પૂર તાણીને જ જવાનું છે. તો મિત્રો, આમ તમારે દેખાદેખીથી કોઈ પણ કાર્ય છે, કોઈ પણ પગલું છે ભરવાનું નથી. તમારું જે ઇન્ટરેસ્ટ છે, તમને જે કાર્ય કરવામાં મજામાં આવે છે, તમે એ કાર્ય અનંત સમય સુધી, કલાકો સુધી થાક્યા વગર કરી શકો છો. અને જ્યારે ઇતર પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા હો ત્યારે પણ તમારો રસને ધ્યાન તો તેમ જ હોય છે. એવી પ્રવૃત્તિ તમારે પસંદ કરવાની છે.
એવી તમે પ્રવૃત્તિ પસંદ કરશો તો તમને સફળતા જરૂર મળશે, એમાં કોઈ બે મત નથી. તો મિત્રો, મને આશા છે કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ નોટિફિકેશન બેલને ઓલ કરો, જેથી જ્યારે પણ હું કોઈ આવો motivational વિડીયો અમારી ચેનલ પર બનાવું ત્યારે તમને તેનું નોટિફિકેશન મળે. વિડીયો જોવા બદલ આભાર. જય હિન્દ, વંદે માતરમ.